આ ગીત તો તમને યાદ જ હશે. નાના હતા ને ત્યારે આપણને ટ્રેન જોઈને જે મજા આવતી ને એની તો વાત જ અલગ હતી, નહીં? આજકાલ મોટા ભાગની ટ્રેન વીજળીથી ચાલે છે, પરંતુ ક્યારેય તમે વિચાર્યું છે કે જે ટ્રેન ડીઝલથી ચાલે છે તેની ટાંકીમાં એક સમયે કેટલું ફ્યુલ સમાવી શકાય? તો આજના નોલેજ કોર્નર પર હું જાહ્નવી નિમાવત તમને તેના વિશે જણાવીશ. હવે તમને જણાવી દઉં કે પેસેન્જર ટ્રેનોની સરેરાશ ઓછી હોય છે, જ્યારે એક્સપ્રેસ ટ્રેનની સરેરાશ વધુ છે. એટલે કે એક્સપ્રેસ ટ્રેનો ઓછા ડીઝલનો ઉપયોગ કરીને વધુ અંતર કાપે છે. ટ્રેનો લાંબા અંતરની મુસાફરી કરતી હોવાથી તેમની ઈંધણ ટાંકી ખૂબ મોટી છે. આ ટાંકી આશરે 5000થી 6000 લીટર ડીઝલનો સંગ્રહ કરી શકે છે. ટ્રેનની ટાંકીની ક્ષમતા કારની ટાંકી કરતાં હજારો ગણી વધારે છે. એટલે જ તો મોટા ડીઝલ ભંડાર સાથે ટ્રેન રોકાયા વગર સેંકડો કિલોમીટરની મુસાફરી કરી શકે છે. ટ્રેનોએ લાંબુ અંતર કાપવું પડતું હોવાથી રસ્તામાં ક્યાંય પણ ફ્યુઅલ રિફ્યુઅલિંગની સુવિધા નથી હોતી, જેના કારણે અગાઉથી જ ટ્રેનો મોટી માત્રામાં ડીઝલ ભરી લેતી હોય છે.